મારો પ્રશ્ન એવો છે કે રાજકોટમાં અઢારે અઢાર વોટમાં આરોગ્ય કેન્દ્ર હશે એમાં આરોગ્ય અધિકારીને જઈને તપાસ કરવી પડે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે એ કોઈ જાય નહીં ઓફિસમાં બેઠા બેઠા એમનું દેવું મારો પ્રશ્ન આ પ્રજાનો પ્રશ્ન છે કારણ કે પ્રજાને સુવિધા ઘટતી હોય તો આને પડે ને આરોગ્ય અધિકારી તરીકે આંટો મારવા કે ભાઈ ક્યાં શું ઘટે છે તો આ કોઈ દી જાય નહીં દેવું ન હાલે મારો પ્રશ્ન એ હતો નથી જાતા એટલે જ મારે કેવું પડ્યું કે ઓફિસમાં બેઠા બેઠા વહીવટ ન હાલે અઢારે અઢાર વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે કંઈક જાતે તપાસ કરવી પડે આરોગ્ય અધિકારીને એને જવું નથી માલકોર બેઠા બેઠા આ કેવું નો હાલે મારો પ્રશ્ન જ હતો ઘણા આરોગ્ય કેન્દ્ર એવા છે મોટા એમાં ઘણામાં સુવિધા રૂમ બનાવેલા છે ઘણી સુવિધા ઘટે કોઈ લેબોરેટરીના મશીન છે કોઈ સોનોગ્રાફીના મશીન છે એવા બધા આરોગ્ય કેન્દ્રમાં ઘટે છે તો આને એ ધ્યાનમાં લઈને કરવું પડે અમારા જેવા જો કે એના ધ્યાનમાં ન લે તો સરકારમાં જઈને વા એમનું આઈકા કરે બાકી કોઈને આણે કીધુંય નથી કોઈને કહેતો નથી આ ખોટીનો છે ઘણા કોર્પોરેટર કીધું આ કોક નું ધ્યાનમાં લેતા થાય ને ઓફિસમાં બેઠા એટલે જ મારે મેયર સીરે કમિશનરને સિને બોર્ડમાં મારે એટલે કેવું પડ્યું કહેવાનું ન હોય આ નથી કરતો એટલે કેવું પડ્યું મારે